વોર્ડ નંબર 8 કરોડિયા ઉંડેરા વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી પાણી પુરવઠો બંધ રહેતા સોસાયટી વિસ્તારના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ દ્વારા ટેન્કર દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. છેલ્લા 3 દિવસથી પીવાનું તેમજ વપરાશનું પાણી સંપૂર્ણ રીતે બંધ થઈ ગયું છે. આશરે 800-900 જેટલા ઘરોએ ગંભીર મુશ્કેલીનો સામનો કર્યો છે. સ્થાનિક મહિલાઓ, નાના બાળકો અને વડીલોને થતા ભારે કષ્ટની જાણકારી સોસાયટીના રહીશોએ આપી હતી. આ સમસ્યાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સવારથી તમામ 800-900 ઘરોએ પીવાનું મિનરલ વોટર તથા વપરાશ માટેનું પાણી મારી આગેવાની હેઠળ પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે જો ફરીવાર કોર્પોરેશન દ્વારા આ જ પ્રકારની બેદરકારી થશે અને પૂર્વ સૂચના વગર પાણી પુરવઠો બંધ કરવામાં આવશે તો મારી આગેવાની હેઠળ વોર્ડ 8ના હજારો નાગરિકો સાથે મળીને 1000થી વધુ માટલા લઈને કોર્પોરેશન ઓફિસ ખાતે કડક વિરોધ પ્રદર્શન કરશે તેમ સામાજિક કાર્યકર સેજલ વ્યાસે જણાવ્યું હતું.
આ સેજલભાઈએ એમની તરફથી સેવા કરી છે. Thank you સેજલભાઈ, જય માતાજી. અને એક ગાડી નથી, હજુ બી ગાડીઓ મંગાવે છે. અમે ખુદ એમાં સામેલ છે. પાણીની ટેન્કર બી મોકલી છે, બીજી ટેન્કર એક સોસાયટીમાં પડી છે.
નમસ્કાર વડોદરા. વડોદરા શહેરના વોર્ડ નંબર 8માં આવેલ ઉંડેરા 2 જે વિસ્તાર છે તેમાં છેલ્લા 2 દિવસથી 3 દિવસથી કોર્પોરેશન દ્વારા પાણીના જોડાણ કટ કરીને કોઈ સુધારા વધારા કરતા હશે. ત્યાંની 8થી 9 સોસાયટીઓ છે, જેમ કે વિજયનગર છે, નવદુર્ગા છે, ગાયત્રી કૃપા છે, કિસ્મત એ છે, કિસ્મતનગર છે. તો આ આજુબાજુના 800થી 900 ઘરમાં પીવાનું પાણી છેલ્લા 3 દિવસથી નથી, વપરાશનું પાણી એમની પાસે નથી. ત્યાં ઘરડા લોકો છે, પ્રેગ્નેન્ટ મહિલાઓ છે, બાળકો છે. આ સર્વ લોકોને પીવાનું પાણી પણ જો 3 દિવસથી ના મળતું હોય તો કોર્પોરેશન બહુ વિચારવા જેવી વાત છે. આ તમારી જવાબદારીમાં રિસ્પોન્સિબિલિટી તમારી છે, તમે ત્યાં પાણી પહોંચાડવું જોઈએ. જેવી ત્યાંના સ્થાનિકો દ્વારા મને જાણ કરવામાં આવી, અમે પહેલી તકે વહેલામાં વહેલું ત્યાં દરેક ઘરમાં આરઓ પીવાનું પાણી, શુદ્ધ પાણી, મિનરલ વોટર દરેકના ઘર સુધી પહોંચાડ્યા છે. 800-900 ઘરમાં પહોંચાડ્યું છે. તદુપરાંત દરેકના ઘરમાં વપરાશ માટેનું પણ પાણી 10થી 12 ટેન્કર અમે લોકો ત્યાં પહોંચાડી છે. તો આ કોર્પોરેશનની જવાબદારી છે. કોર્પોરેશને વિચારવું જોઈએ કે તમે કોઈ જગ્યાની લાઈન બંધ કરો છો તો એ લાઈન આગળ કેટલા ઘરોમાં જાય છે અને ઘરોમાં જ્યાં સુધી તમે બીજું પાણી નહીં પહોંચાડો તો એ ત્યાંના લોકો ને કેટલી તકલીફ પડશે એ તકલીફનું થોડું ધ્યાન આપવું જોઈએ. ફક્ત ને ફક્ત વેરા ઉઘરાણી કરવાની જે વિચારધારા છે એ બદલવી જોઈએ. આ અમે તો એક સામાજિક ક્ષેત્રે છે તો અમારી રિસ્પોન્સિબિલિટી હોય છે જે અમે પૂરી કરી, પણ અન્યથા બીજી વાર જો આવી આવી કોઈ પણ જગ્યા પર અમને માહિતી મળશે કે આવું થઈ રહ્યું છે તો અમે કસમથી મોટામાં મોટા જેટલા એટલો મોટો મોરચો લઈને આવીશું કે તમને પણ ખબર પડશે જ્યારે 1000 માટલા તમારા કોર્પોરેશનની બહાર ફૂટશે. તો દરેકને કોર્પોરેશનના દરેક અધિકારીને અમે વિનંતી કરીએ કે કોઈનું પાણી બંધ કરતા પહેલા એને પાણી કેવી રીતે મળશે એની વ્યવસ્થાનું ધ્યાન તમારે રાખવાનું છે. જય હિન્દ, જય ભારત.